ગત મોડી રાત્રિના 4થી 5 બાઇક સવારોએ રાજકોટ જામનગર હાઈવે પર રેસ લગાવી હતી, જેનો વિડીયો વાયરલ થયો છે. આ બાઇક રેસ યુવાનોની જિંદગીની અંતિમ રેસ બની હતી. રાજકોટમાં રાત્રે હાઈવે પર બાઇક રેસ લગાવવાનું પ્રમાણ યુવાનોમાં વધતું જાય છે, જેમાં જોખમી રીતે સ્ટન્ટ કરી યુવાનો પોતાની જિંદગીને દાવ પર લગાવે છે. ગઈકાલે મોડી રાત્રે રાજકોટ જામનગર હાઈવે પર 4થી 5 બાઇક સવારોએ રેસ લગાવી હતી, જેનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે રેસમાં ટ્રિપલ સવારી એક્સેસ ટર્ન લેવા જતા પડધરી સર્કલ પાસે ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાયું હતું. આથી એક્સેસ પર સવાર ત્રણેય યુવક ફંગોળાઈને રોડ પર પટકાયા હતા. એમાં બે યુવક ઘટના સ્થળે જ દમ તોડી દેતા તેમના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવકને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો.